તો રાતોરાત સુરત બાજુ નીકળી ગયા અને શું કરવા જાય એની માટે પૂરો વ્લોગ જોવો. તો રામ રામ ને સીતારામ બધાયને. રાતે આવી ગયા હતા બેનની ઘરે અને આપણે જવાનું હતું થોડાક કામથી Surat બાજુ. તો કમ્પ્લીટ થઈને હું, ધર્મેશભાઈ, રોહિતભાઈ અને કુમાર રાતે જમીને નીકળી ગયા અને પેલા ટંકારા પહોંચી ગયા અને આ ગાડી મૂકીને બીજી ગાડી લઈ જવાની હતી અને તમારી માટે એક સરપ્રાઈઝ છે. પછી નીકળી ગયા Surat બાજુ અને ચોટીલા પહોંચી ગયા અને ચા પીવા ઊભા રહી ગયા. ચા પીને પાછા નીકળી ગયા Surat બાજુ. બગોદરા પહોંચી ગયા અને સીએનજી પુરાવા ઊભા રહી ગયા. સીએનજી પુરાવીને પાછું મિત્ર ખેંચ્યું હો અને પછી દિલ્હી Mumbai એક્સપ્રેસ હાઈવે ઉપર ચડી ગયા. અને પાછા ભરૂચ સીએનજી પુરાવા ઊભા રહ્યા અને ભેગા ભેગી ચા પણ પી લીધી અને 6 વાગે સીધા પહોંચી ગયા Surat. પછી સવાર સવારમાં નાસ્તો કરવો તો પણ દુકાન બધી બંધ હતી. ફાઇનલી આ એક દુકાન આપણે મળી ગઈ અને નાસ્તો કરી લીધો. નાસ્તામાં છે નાયલોન ખમણ, પાતરા અને આપણે હોલસેલ માર્કેટમાં જવાનું છે અને માર્કેટ ખુલે 10 વાગે. તો ફાઇનલી એક દુકાન પહોંચી ગયા. ત્યાંથી કામ પતાવીને પાછા નીકળી ગયા અને રસ્તામાં કાકા પાસેથી મગફળી લઈ લીધી. કપડાં ન ધોયા તો અહીંયા નાખી જઈએ, ધોવાઈ ગઈ છે. મિત્રો, આ કઈ નદી છે કમેન્ટ કરી દેજો. પછી આપણે મોટા વરાછા બાજુ આવી ગયા અને આ ત્રણેય કલેજા ક્યાં રહી ગયા હતા. પછી આપણે કેટલી જગ્યાએ હોલસેલ માર્કેટ જોઈ લીધું. જોઈને કીધું હવે આપણે અમદાવાદ બાજુ ભાગી, કેમ કે સુરતમાં જોઈ એવી મજા ન આવી. તો એ અમદાવાદનો વ્લોગ બીજા વિડીયોમાં આવશે. તો મળીએ પાછા એક નવા વ્લોગમાં.